ગજાનન ફુડ શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ચણાના લોટની સેવ. એ બનાવવા માટે મેં એક કથરોટ લીધી છે. એમાં આપણે ચણાના લોટને ચાળી લઈશું. આ રીતે આપણે ચણાના લોટને ચાળી લઈશું. આપણે ચણાનો લોટ ચળાઈ ગયો છે. આ લોટ મેં 200 ગ્રામ લીધો છે. હવે આપણે એમાં મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, 1 ચમચી મરચું પાવડર લઈશું અને અડધી ચમચી હળદર લઈશું અને 5 ચમચી હિંગ લઈશું. અને એની અંદર હવે તેલનું મોણ નાખીશું 2 ચમચા અને આ બધું આપણે હવે મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈશું. આપણે રોટલી બનાવતા હોઈએ એવો લોટ બાંધી દેવાનો. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને 5 મિનિટ માટે રહેવા દઈશું અને પછી આપણે એની ઉપર થોડું તેલ નાખી અને લોટને મસળી લઈશું. આ રીતે મેં લોટને મસળી લીધો છે. હવે આપણે એક સંચો લઈશું સેવ પાડવાનો અને એમાં આપણે જે રીતની સેવ પાડવી હોય એ જાળી ભરાઈ દઈશું. આ જાળી આપણે લગાવી લેવાની અને સંચાની અંદર તેલ લગાવી દેવાનું. આ રીતે મેં સંચાને તેલથી ગ્રીસ કરી લીધો છે. હવે આપણે સંચામાં લોટ ભરી લઈશું.
અને સંચો બંધ કરી અને એનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે આપણે એક પેન લઈશું અને એને ગેસ ઉપર મૂકીશું. ગેસ ઓન કરીશું અને પેનમાં તેલ નાખીશું. તેલને ગરમ થવા દઈશું. હવે આપણે તેલને ચેક કરીશું. આપણું તેલ સેવ પાડવા માટે ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર સંચાને ચારે બાજુ ફેરવી અને સેવ પાડી લઈશું. એક બાજુ એને સારી એવી ચડવા દઈશું અને પછી એને ફેરવી દઈશું. એક બાજુ ચડી ગઈ છે, હવે આપણે એને ઉથલાવી દઈશું. આ બબલ્સ આવતા ઓછા થઈ જાય એટલે આપણી સેવ ચડી ગઈ ગણાય. હવે આપણી સેવ ચડી ગઈ છે. હવે આપણે એને તેલમાંથી બહાર કાઢીશું. એ જ રીતે આપણે બીજી સેવ પણ તળી લઈશું. આ રીતે સંચાને ચારે બાજુ ફેરવી અને સેવ પાડી દઈશું. બીજી સેવ પણ આપણી તૈયાર થઈ ગઈ છે. એ રીતે મેં બધી જ સેવ પાડી દીધી છે. આ રીતે બધી સેવ બનીને તૈયાર છે. હવે આપણે સેવને સર્વ કરીશું. આ રીતે આપણે ડીશમાં લઈ અને સેવને સર્વ કરીશું.
આ બાજુ ન પડે. આ નહીં પડે.
તો તૈયાર છે આપણી ચણાના લોટની સેવ. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આ વિડીયો છે, ફોટો પાડો.
હવે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.
આ બાજુ ન પડે. આ નહીં પડે.
હવે ખરું. વિડીયો છે કે ફોટો છે?
આ વિડીયો છે, ફોટો પાડો.